નમસ્કાર દોસ્તો, આજના વિડીયોમાં આપણે જાણીશું કે સ્લીપ ડિસ્ક માટેનું ઓપરેશન થયેલું હોય તો ત્યારબાદ ફિઝિયોથેરાપીમાં શું કરવાનું હોય છે. દોસ્તો, સૌથી પહેલાં તો જ્યારે પણ તમારું ઓપરેશન કરવામાં આવે છે તેના એ જ દિવસે સાંજે અથવા તો બીજા દિવસે સવારે ચાલવાનું શરૂ કરી દેવામાં આવે છે. સૌથી પહેલાં દર્દીને એ સમજાવવામાં આવે છે કે બેડ પરથી, પથારી પરથી ઊભા કઈ રીતે થવાનું હોય છે. હંમેશા બંને ઘૂંટણ વાળીને એક બાજુ પડખું ફરીને પછી જ ઊભા થવું જોઈએ કે જેથી તમને કમર પર વધારે પડતો સ્ટ્રેસ ન આવે. આ સૌથી પહેલું સ્ટેપ છે. ત્યારબાદ ચાલવાનું શરૂ કરી દેવામાં આવે છે. અમે દર્દી જ્યારે પણ ચાલવાનું શરૂ કરે છે ત્યારે જ કહીએ છીએ કે દર્દીને જેટલો પણ કમ્ફર્ટ હોય, જેટલું સાનુકૂળ લાગે તેટલું વધારે દર્દી ચાલી શકે છે. તેમાં કોઈ જ રીતની લિમિટ નથી હોતી કે દર્દીએ સવાર સાંજ ફક્ત બે જ વખત ચાલવું જોઈએ. જો એટલું કમ્ફર્ટ લાગતો હોય કે 5-10 વખત દિવસમાં ચાલી શકો તો તેમાં મોટા ભાગે કોઈ જ રીતનો પ્રોબ્લેમ થતો નથી. ચાલવું તે કોઈ પણ મણકાના ઓપરેશન માટેની સૌથી સારી કસરત છે. કોઈ જ રીતની સ્પેસિફિક કસરતો કે તમારે સીધા થઈને પછી એક પગ ઊંચો કરવો, બીજો પગ ઊંચો કરવો, તેવી કોઈ જ કસરતો તમારે મિનિમમ 6 અઠવાડિયા માટે નથી કરવાની હોતી. જો તમે 6 અઠવાડિયા માટે ફક્ત ચાલવાનું રાખશો તો ત્યારબાદ તમને બીજી કોઈ પણ કસરતો કરવામાં ખૂબ જ સરળતા રહેશે. 6 અઠવાડિયા પછી કમરની જે સ્નાયુઓની કસરતો હોય છે, ખાસ કરીને બેક એક્સટેન્શન એક્સરસાઇઝ, આ કસરતો શરૂ કરી દેવામાં આવે છે. બેક એક્સટેન્શન એક્સરસાઇઝમાં તમારે ઊંધા સૂઈને દરેક એક્સરસાઇઝ કરી શકો છો. મતલબ કે ઊંધા સૂઈને તમારે આગળથી હાથ ઊંચા કરવા અને પાછળથી પગ ઊંચા કરવા, તે કસરતો કરી શકાય છે અને તેનાથી કમરના સ્નાયુઓની સ્ટ્રેન્થ ખૂબ જ વધી જાય છે. આઈડિયલી તમને એવું માર્ગદર્શન આપવામાં આવી શકે છે કે તમારે જો ઓપરેશન થયેલું હોય તો આ કસરતો તમારે લાઈફ ટાઈમ શરૂ રાખવી જોઈએ. જો તમને એક જગ્યાએ સ્લીપ ડિસ્ક થયેલી છે, મતલબ કે ચોથા પાંચમા મણકામાં ગાદી ખસેલી છે, તો તેવી શક્યતા હંમેશા નોર્મલ માણસ કરતાં વધારે રહે છે કે તેની ઉપર કે નીચે ગાદી ખસી શકે. એક વખત ગાદી નબળી પડી છે તો તેની ઉપર નીચે ગાદી ખસવાની શક્યતા તમારામાં વધારે રહી શકે છે. તો દોસ્તો, આ માહિતી હતી મણકાના ઓપરેશન બાદ શું કસરતો કરવી જોઈએ તેના માટેની. તમને બીજી કોઈ પણ ક્વેરી હોય મણકા કે સાંધાના રિલેટેડ તો તમે તમારા એમઆરઆઈ રિપોર્ટ અમને વોટ્સએપ કરી શકો છો. અમે પ્રયત્ન કરીશું કે તમને પૂરતો જવાબ આપી શકીએ. ધન્યવાદ.